ગાંધીધામમાં ખેતરપાળ દાદા ટ્રસ્ટ આયોજિત લગ્ન દરમિયાન મોટા ફટાકડા ફોડી નિયમનો ભંગ કરી ગંદકી ફેલાવવા અંગે મનપાની ટીમે સ્થળ પર રૂપિયા દસ હજારનો દંડ ફટકાર્યો.
ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા શહેરની સ્વચ્છતા અને જાહેર શિસ્ત જાળવવા માટે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત આજે શહેરના ભારતનગર વિસ્તારમાં આવેલ શ્રી ખેતરપાળ દાદા ચેરિટેબલ ટ્રસ્ટ ખાતે આયોજિત એક લગ્ન પ્રસંગ દરમિયાન જાહેર માર્ગ પર મોટા પાયે ફટાકડા ફોડવામાં આવ્યા હતા અને ગંદકી ફેલાવવામાં આવી હતી. આ બાબતની જાણ થતાં મનપાની આરોગ્ય શાખાની ટીમ એક્શનમાં આવી હતી. સેનેટરી ઇન્સ્પેક્ટર ગાયત્રી પ્રસાદ જોશીના માર્ગદર્શન હેઠળ સબ ઇન્સ્પેક્ટર પરેશભાઈ શ્રીમાળી અને અનિલ ઝાલાએ સ્થળ પર જઈને નિયમોના ઉલ્લંઘન બદલ આયોજકો પાસેથી દસ હજારનો વહીવટી દંડ વસૂલ્યો હતો. મનપાએ નાગરિકોને જાહેર સ્થળોએ ગંદકી ન કરવા અને સ્વચ્છતા જાળવવા અપીલ કરી છે.